ઉત્તર ગુજરાતનો દરેક ખેડૂત ઉનાળાની સિઝનમાં ખાસ કરીને બાજરીનું વાવેતર કરતો હોય છે. આ બાજરીનું વાવેતર પ્રમાણમાં સરળ અને ઓછું ખર્ચાળ હોય છે. આવી જ રીતે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના હસનપુર ગામના ખેડૂતે બાજરીનું પ્રાકૃતિક રીતે વાવેતર કર્યું છે, જેમાં ઓછો ખર્ચો થાય છે અને ઉત્પાદન પણ રાસાયણિક ખેતી જેટલું જ મળી શકે છે. જાણીએ.
પટેલ ડાયાભાઈ જીવરામભાઈ, ગામ હસનપુર, તાલુકો વિસનગર.
આપણે જે બાજરીનું વાવેતર કર્યું છે, હાલ કેટલા વીઘામાં કરેલું છે?
હાલ મારા 1.5 વીઘામાં બાજરીનું વાવેતર કરેલું છે.
અચ્છા, એમાં જો વાત કરીએ ઉત્પાદનની તો શું ઉત્પાદન અંદાજે આપતું હશે?
વીઘે સારી બાજરી મારી 50 મણ તો થશે જ એવું મને અંદાજ છે વીઘાની. વેચાણ આમ તો પ્રાકૃતિક તરીકે અમે 500 રૂપિયા વેચીએ છીએ. અને આ ખેતરમાં બીજું વર્ષ છે એટલે પ્યોર પ્રાકૃતિક તો ના કહી શકાય, 3 વર્ષ પછી એને પ્રાકૃતિક કહી શકાય. પણ ખાતર દવા કંઈ નખેલું છે નહીં, એ રીતે અમારી બાજરી 500 રૂપિયા તો વેચાશે જ.
આપણે અહીંયાના વિસ્તારમાં જે વાત કરીએ તો ખાસ કરીને આ જે બાજરી થાય છે એને શું કહેવાય એમ?
આ હાઇબ્રિડ બાજરી છે અને આ મહેસાણા જિલ્લામાં અમારા વિસ્તારમાં ઉનાળુ બાજરીનું વાવેતર વધારે થાય છે અને ઉત્પાદન પણ સારું થાય છે. આ નંદી કંપનીનું બિયારણ છે અને વીઘે 50 મણ તો 100% અમારી થશે જ.
ઉનાળુ બાજરી જે રહી એનું વાવેતર ક્યારે કરવામાં આવે છે અને એની કાપણી ક્યારે જનરલી થતી હોય છે?
હા, આ 90થી 100 દિવસનો પાક છે. ચોમાસામાં અને ઉનાળામાં ટાઈમસર પાણી મળે તો 75થી 80 દિવસે પાકી જાય છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં વાવીએ છીએ અને હવે અઠવાડિયામાં લગભગ વઢાશે અમારી.
પિયતને કઈ રીતના આપવાનું હોય છે અને બીજા અમુક રોગ શું આવતા હોય છે આમાં?
આ બાજરીમાં કોઈ જનરલ રોગ આવતા નથી, આનું કોઈ દવાની જરૂર પડતી નથી. મિશ્ર પાક તરીકે અમે અંદર જુવાર નાખી છે. જુવાર નાખવાનો એક ફાયદો કે એનો ઘાસચારો સારો થાય, ઢોર સારી રીતે ખાઈ શકે અને આપણે ખાવા માટે જુવાર મળી જાય. આવતી સાલનું બીજ પણ એમાંથી મળી જશે અમને.
અચ્છા, આ વર્ષે તમને શું અંદાજ છે કે વીઘામાંથી શું ઉત્પાદન અંદાજે મળશે?
ઓછામાં ઓછી 50 મણ તો થશે વીઘે અને એક કોથળો જુવાર થશે. તો ટાઈમસર જો વાવેતર ના કર્યું, લેટ વાવેતર કર્યું હોય તો ઉનાળાની મે મહિનાની વધારે પડતી ગરમીમાં જો દાણો ના થયો હોય લેટ વાવેતરમાં, તો ગરમીના હિસાબે દાણો ઓછો થવાની બીક આમાં રહે છે.
મહેસાણા જિલ્લાના હસનપુર ગામના ખેડૂત ડાયાભાઈ છેલ્લા ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે. તેથી જ તેઓએ બાજરીની પણ પ્રાકૃતિક ખેતી શરૂ કરી. દર વર્ષે તેઓ બાજરી અને જુવારનો પાક જોડે લે છે, જેથી તેમને બાજરી અને જુવાર બંનેનું ઉત્પાદન મળી રહે છે. દર વર્ષે તેઓ એક વીઘામાંથી 50 મણ જેટલી બાજરીનું ઉત્પાદન લે છે અને તેમની બાજરી 500 રૂપિયા પ્રતિ મણના ભાવે વેચાય છે.